હેલો ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે અમે કંપનીએ ગયા નથી, રજા રાખી છે. ક્યાંક ફરવા જવાની ઈચ્છા છે, તો અત્યારમાં બ્રશ કરવા જઈ રહ્યા છીએ. બાકીનું આગળનું બતાવીએ ક્યાં ફરવા જઈએ છીએ. જય માતાજી. હેલો ગાઈસ, તો આપણે બ્રશ કરીને આવી ગયા છીએ. હવે જઈએ, ચા તો આપણે પીતા નથી, હવે નાસ્તો કંઈ હોય તો નાસ્તો કરીએ. જોઈએ નાસ્તો શું છે, તમને બતાવીએ. આ છે અમારે નરેશ ઠાકોર. નરેશ, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
અમારા બ્લોગ જોતા રહેજો કે.
તમે બ્લોગ જોતા રહેજો.
ઓકે.
ઓકે.
હાલો, તો હવે ડોલ ભરાઈ ગઈ છે આપણી, તો જઈને હીટરથી પાણી ગરમ કરી નાખીએ, નાહવું છે એટલે. હાલો ગાઈસ, આપણે હવે નાહવું છે, ફરવા જવું છે, એટલે આપણે હવે પાણી ગરમ કરી નાખીએ હીટરથી, પછી નાહી અને જઈએ. આદિપુર જવાનો વિચાર છે, ત્યાંથી આગળ ક્યાં જઈએ કાંઈ હજુ કન્ફર્મ નથી. તમે અમારા બ્લોગમાં જોતા રહેજો ક્યાં જઈએ આગળ. ચલો. હેલો મિત્રો, આપણે હવે નાહીને આવી ગયા છીએ. હવે કંપનીએ જવાનું હોય બાઇક લેવા, ત્યાંથી બાઇક લઈ અને આદિપુર બાજુ નીકળીએ. પછી હવે નાહીને હવે નીકળવાનું જ છે, મતલબ સમજો ને. પછી આગળ જઈને ક્યાં જઈએ કંઈ નક્કી નથી હજુ. મિત્રો આવે તો કેમ ને કે પછી આદિપુર રાખડીને બહાર રિટર્ન આવી જશું. જય માતાજી.
છે રામાપીરનું મંદિર. ચાલો આપણે રામાપીરના દર્શન કરવા જઈએ.
હેલો ગાઈસ, તો આપણે આદિપુર જતા હતા અને વચ્ચે રામાપીરનું રામાપીરનું મંદિર આવી ગયું, તો ત્યાં વિચાર થયો મેં ચાલો દર્શન કરતા જઈએ. તો ચાલો હું તમને રામાપીરના દર્શન કરાવું. આ રામાપીરનું મંદિર છે, તે પડાણા આવેલું છે. તે એમનું કેટલું હાર છે, જો બે રસ્તા વચ્ચે મંદિર બનાવવામાં આવ્યું છે. તમને આગળનું બતાવું રસ્તાનો કટ કેવી રીતનો છે. બે રસ્તા વચ્ચે છે, જો આ બાજુ પણ ગાડીઓ જઈ રહી છે, આ બાજુ પણ જઈ રહી છે. એટલું હાસ છે અને બહુ કામ કરે છે, બધાની મનોકામના પૂરી કરે છે આ રામાપીર. જય રામાપીર. હવે રમને રમપા આમ ઓછો કરો સત્વિક. હે, એ હવે કારીગર બનેલા છે, જે શું કારીગર બનશે બાઇકનું કઈ.
આનું નામ છે રિયા, તે લાડકવાઈ છે. આ સાત્વિક છે ગાંડો, એ સાત્વિક ગાંડા, રિયા. હેલો ગાઈસ, મને માફ કરજો, કંઈક કારણસર આજે આદિપુર જવાનો હતો, ત્યાંથી ફરવા જવાનો હતો, એ જઈ શક્યો નથી, કેમ કે મારે કંપનીમાં સાહેબનો અર્જન્ટ કોલ આવ્યો હતો, તો ત્યાં જવા જેવું હતું. પછી ત્યાં ગયો, પછી કંપનીથી હાલ સાત વાગે, સાડા સાત વાગે છૂટ્યો છું. એટલે આજે આ ફરવા જવાનું પ્લાનિંગ હતું એ કેન્સલ થઈ ગયું અને વ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ મળ્યો નહીં આજે થી, મને માફ કરજો. જય માતાજી. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને.